વડોદરાની એક દુકાનમાં કામ કરતા કર્મચારીએ જ પાડ્યો ખેલ, ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. દુકાનમાં કામ કરતા કર્મચારીએ જ પોતાની દુકાનમાં ખેલ પાડ્યો હોવાની ઘટના સામે આવી છે. જો કે આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સમગ્ર મામલે દુકાન માલિકની ફરિયાદના આધારે આજે હરણી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના ન્યૂ સમા રોડ ઉપર આવેલી સૈનિકપુરી સોસાયટીમાં રહેતા અંકુરભાઈ મહેતા કારેલીબાગ બરોડા સેન્ડવિચની બાજુમાં પોસ એન્ડ ક્લોસ નામની પેટ ડોગ માટેના ફૂડની દુકાન ધરાવે છે. આજે તેમના મોબાઈલમાં એક નોટિફિકેશન સવારે જોવા મળી, જેમાં તેમની દુકાનમાં રાત્રિના અઢી વાગ્યાના અરસામાં કોઈ વ્યક્તિની એન્ટ્રી થઈ હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી તેમણે સીસીટીવી કેમેરા ચેક કરતા તેમની દુકાનમાં જ કામ કરતો કર્મચારી રોહિત સાવલી જણાઈ આવ્યો હતો અને સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તે દુકાનમાં ચોરી કરવાના ઈરાદે મધરાત્રિએ આવ્યો હતો. દુકાન માલિકની તપાસ દરમિયાન દુકાનના કાઉન્ટરમાં રહેલા લોકરમાંથી તે બે મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા ઓગણપચાસ હજાર પાંચસોની રકમ લઈને ચોરી કરીને રફુચક્કર થઈ ગયો હતો. આ બનાવ સંદર્ભે દુકાન માલિકે આજે અંકુરભાઈએ પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને ફરિયાદ નોંધાવતા હરણી પોલીસે દુકાનમાં હાથફેરો કરનાર કર્મચારી રોહિત સાવલીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.